નમસ્કાર, કરંટ ટોપિકમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં આજે એક એવા મુદ્દા ઉપર વાત કરી છે જે મુદ્દો સ્વાસ્થ્યને લઈને છે અને ખાસ કરીને એક ઋતુ એવી હોય, બેવડી ઋતુનો ક્યાંક અહેસાસ થતો હોય અને સાર્વત્રિક મેઘમહેર છે, પરંતુ મધ્ય ગુજરાતની વાત કરો કે ઉત્તર ગુજરાતની વાત કરો ત્યાં હજુ એટલો વરસાદ નથી, પરંતુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર જે રીતનો વરસાદ છે એને લઈને એક બાજુ પાણીજન્ય જે રોગચાળો છે એ વકરી રહ્યો છે, બીજી બાજુ મધ્ય ગુજરાતને ઉત્તર ગુજરાતની વાત કરો તો બેવડી ઋતુની અસર શરીર ઉપર વર્તાઈ રહી છે. ક્યાંક શરદી ખાંસીના કેસો વધી રહ્યા છે તો ક્યાંક ઝાડા ઉલટી અને કોલેરાના આ તમામ કેસો વધી રહ્યા છે અને આ બધા કેસોની વચ્ચે ચાંદીપુરા વાયરસનો હાહાકાર બાળકો ઉપર જોવા મળી રહ્યો છે. તેતાલીસથી વધુ બાળકોના શંકાસ્પદ રીતે જો વાત કરીએ ચાંદીપુરા વાયરસના કારણે મોત નીપજ્યા છે. હા, હવે પરિસ્થિતિ એવી છે કે વાયરસને લઈને સ્ટેબિલિટી પણ સામે આવી રહી છે, પરંતુ આ બધા મુદ્દાઓને સાઈડમાં રાખીને જ્યારે વાત કરીએ, એક શારીરિક વાત કરીએ તો શારીરિક વસ્તુની અંદર આવે ઇમ્યુન પાવર. બોડીની અંદર ઇમ્યુન પાવર કેમ ડાઉન થઈ જાય છે? દરેક ઋતુની એક અસર આપણા શરીર ઉપર વર્તાય તો એ ના વર્તાય કે પછી એ બોડી એડજસ્ટ કરી લે અથવા તો બોડીની ઇમ્યુન સિસ્ટમ એટલી સ્ટ્રોંગ બને એ માટે શું કરવું એ પણ એક સૌથી મોટો પ્રશ્ન હોય છે. અને જે રીતે સુરતની વાત કરો તો સુરતમાં અત્યાર સુધીમાં પાંચ લોકોના મોત થયા છે. પંદરસો જેટલા દર્દીઓ સિવિલ રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર ઓપીડીની અંદર દાખલ છે. સાથે આ જે પરિસ્થિતિ છે આ પરિસ્થિતિનું સામનો કેવી રીતે કરીશું કે એનું નિરાકરણ કેવી રીતે લાવીશું, શરીરને સ્ટ્રોંગ કેવી રીતે કરીશું, આ અલગ અલગ મુદ્દા છે. સાથે સાથે જો બીમારી આવે તો ઘણી વખત આપણે ઘરેલું ઉપચાર કરતા હોઈએ છીએ. એ ઘરેલું ઉપચારથી હટીને સીધો ડૉક્ટરનો કન્સલ્ટ કરવું એ પણ એક સૌથી મહત્ત્વની વસ્તુ બનતી હોય છે. આપણને એમ લાગે કે ઘરે ભાઈ આપણે જાતે ટ્રીટમેન્ટ કરી દઈએ, હોમ રેમેડીઝ લઈ લઈએ તો આપણે ઠીક થઈ જઈશું, પરંતુ એ ઘણી વખત બહુ લેટ થઈ જતું હોય એવી પરિસ્થિતિ પણ સામે આવતી હોય છે. એટલે આ પરિસ્થિતિ અત્યારની સિઝન એવી છે કે નાની અમથી બીમારી કે વાયરલ થાય, આ થાય, તે થાય, એટલીસ્ટ એક વખત ડૉક્ટર ફિઝિશિયનનું કન્સલ્ટેશન લઈ લેવું કે જેથી કરીને તમને ખબર પડે કે એકચ્યુઅલમાં વસ્તુ શું થઈ રહી છે બોડીમાં. આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે ડૉક્ટર ધર્મેશ ભટ્ટી, એમડી ફિઝિશિયન છે. ધર્મેશ સર, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you.
આ સાથે શરીરને કેવી રીતે તંદુરસ્ત રાખીશું, ઇમ્યુન પાવર કેવી રીતે બુસ્ટઅપ કરીશું એ માટે વાતચીત કરવા માટે આપણી સાથે જોડાયા છે નરેન્દ્ર રામચંદાની, જેઓ વેલનેસ કોચ છે. નરેન્દ્રજી, આપ આપકા સ્વાગત है કાર્યક્રમ में.
નમસ્તે જી, નમસ્તે.
બિલકુલ ધર્મેન્દ્ર ધર્મેશ સર, જે રીતેની અત્યારની પરિસ્થિતિ છે, ઋતુ એવી છે, ચોમાસાની સિઝનની ખાસ કરીને વાત કરીએ તો એની તાસીર જ એવી છે, તમે બહારનું ખાઓ તો પેટ બગડે, તમે ક્યાંક એવું સહેજ વાસી ખાઈ લો, જો હાઇજીનનું પ્રોપર આ ઋતુની અંદર ધ્યાન ના આપવામાં આવે તો બીમારી ચોક્કસથી આવે નક્કી છે. અને એક બાજુ શરદી, તાવ, ઝાડા ઉલટી, કોલેરા, આ જે અમુક જે સામાન્ય રોગો છે, લોકો હોમ રેમેડીઝની વાત કરી લે, લોકો ઘરે એની વાત કરી લે, પરંતુ કેવી રીતે તકેદારી રાખવી ખાસ કરીને ચોમાસાની આ સિઝનમાં?
હમ. બહુ સાચી વાત કીધી તમે. ચોમાસાની ઋતુ એ ભેજવાળી ઋતુ હોય છે અને હ્યુમિડ અને ઠંડા વાતાવરણમાં બેક્ટેરિયા, વાયરસ અને ફંગસનો ગ્રોથ વધારે પ્રમાણમાં જોવા મળતો હોય છે. આથી કરીને આપણે ખોરાક બી ઝડપથી બગડી જતો હોય છે. અ એટલે પ્લસ આ પાણીનો ને એનો ભરાવાના ભરાવો થતો હોય છે, એના કારણે પાણીજન્ય રોગો હોય એમાં બી વધારો થાય છે. સાથે સાથે મચ્છરજન્ય રોગો છે એમાં બી વધારે વધારો જોવા મળતો હોય છે. અને આ ભેજવાળી અને હ્યુમિડ એટમોસ્ફિયરના કારણે શરદી, ઉધરસ, તાવના બી કેસીસ વધારે અમારે જોવા મળતા હોય છે. તો સૌથી પહેલા વહેલા વાત કરીએ તો સૌથી મોટામાં મોટી વસ્તુ જયારે તકેદારીની આવે ત્યારે ઋતુ પ્રમાણેની તકેદારીમાં સૌથી પહેલી પહેલી વસ્તુ આવે કે તમારે આ પેલા તો તમારી ખાવા પીવાની હેબિટ છે એ સુધારવી પડે. હંમેશા સૌથી પહેલા તમારે ખાવા પીવામાં તાજો ખોરાક, તાજો ગરમ ખોરાક અને ઘરેલું ખોરાકનો આગ્રહ રાખવો જોઈએ. આ બહારના ખાણા પીણા છે અવોઇડ કરવા જોઈએ. પ્લસ વાસી ખાણા પીણા જે છે, જે ખોરાક ઘણા લોકોની આદત હોય છે, સવારે બનાવેલી વસ્તુ સાંજે ખાતા હોય તો સાંજે બનાવેલી વસ્તુ સવારે ખાતા હોય છે, ભાવતી હોય એના કારણે અથવા વૈધી હોય એના કારણે, એ બધી વસ્તુઓ અવોઇડ કરવી જોઈએ, નંબર વન. નંબર ટુ, ખોરાકને ખુલ્લો ના રાખવો જોઈએ, ખુલ્લો ખોરાક ખાવો ના જોઈએ. ખોરાકને બનાવીને ઢાંકીને રાખવો જોઈએ અને જયારે તમે બનાવો એટલે તરત ગરમ ખોરાક છે એ ખાવો જોઈએ. પ્લસ એમાં લીલા શાકભાજી અને ફ્રૂટ્સ છે જેનાથી આપણી ઇમ્યુનિટી વધે એવો ખોરાક ખાવો જોઈએ. સાથે સાથે પાણી છે એને તમારે ઉકાળીને ઠંડુ કરીને પીવું જોઈએ અથવા ફિલ્ટર વાળું પાણી પીવું જોઈએ, જેથી કરીને તમારે બેક્ટેરિયા, વાયરસના ઇન્ફેક્શન વાળા પાણીથી તમે બચી શકો છો. કોઈ કોઈ બી જગ્યાએ બહાર જતા હોય તો બહારના પાણીને પીવા કરતા તમારી સાથે તમારા ઘરેથી ચોખ્ખા પાણીની બોટલ સાથે કેરી કરો અને એમાંથી પાણી પીવાનું રાખો, જેથી કરીને પાણીજન્ય રોગો છે એ થવાની શક્યતાઓ ઘટી જાય છે. બીજી વસ્તુ કે મચ્છરજન્ય રોગો છે એના પ્રિવેન્શન માટે સૌથી પહેલા તો ઘરની આજુબાજુમાં, ઓફિસની આજુબાજુ જ્યાં જેટલી જગ્યાએ પાણીનો ભરાવો થતો એનો નિકાલ કરવો જોઈએ અને ચોખ્ખાઈ રાખવી જોઈએ, જેથી કરીને મચ્છરોનો ઉપદ્રવ્ય છે એ જ આપણે ઘટાડી શકીએ. એનો જો મચ્છરોનો બ્રીડિંગ જ નહીં થાય તો પછી મચ્છરોની સંખ્યા ઘટશે અને એના કારણે મચ્છરજન્ય રોગો છે એમાં બી ઘટાડો થશે. બીજી વસ્તુ, બહાર જાઓ તો આખા કપડાં પહેરીને જાઓ, ફૂલ સ્લીવ શર્ટ પેન્ટ છે એ પહેરીને જવાનું પસંદ રાખો. પ્લસ મોસ્કીટો રિપેલન્ટ છે એનો વપરાશ કરો અને એ રીતે તમે મોસ્કીટોના બાઇટથી તમે બચી શકો છો. તો આ રીતે તમે અલગ અલગ વસ્તુ છે એમાં એમાં તમે એનો જે છે તમે પ્રિવેન્શન રાખી શકો. રહી વાત આપણે કફ, કોલ્ડ અને શરદી ઉધરસની, તો એ યુઝ્યુઅલી વાયરલ ડિઝીઝ છે અને ડ્રોપલેટથી થતા હોય છે. એટલે જે આપણે ભીડભાડ વાળી જગ્યાએ જતા હોઈએ છીએ ત્યારે એકબીજાનો ચેપ લાગતો હોય છે. બંધ જે એટમોસ્ફિયર, બંધ રૂમમાં ઘણા બધા લોકો ભેગા થાય, જેમ કે મિટિંગ્સમાં થતું હોય છે, આપણે મંદિરોમાં જતા હોય, થિયેટરમાં જતા હોય, એવા ક્રાઉડેડ પ્લેસીસમાં જતા હોય છે, ત્યાં આપણને એકબીજાનો ચેપ લાગતો હોય છે, એના કારણે થાય છે. બીજી વસ્તુ કે જ્યારે બી તમે તમારા મોઢાને, નાકને કે આંખને અડો છો એ પહેલા હેન્ડ વોશ કરવાનું રાખો, ફ્રીક્વન્ટ હેન્ડ વોશ કરવા રાખો, તો જેથી કરીને આપણે જે શરદી, ઉધરસ, તાવના જે વસ્તુઓ છે એ આપણે અવોઇડ કરી શકીએ. પ્લસ સાથે સાથે જો તમારે ના છૂટકે કોઈ ભીડભાડ વાળી જગ્યાએ જવું પડે છે તો માસ્ક પહેરવાનું રાખો અને એમાં હેન્ડ હાઇજીન અને સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરો, તો જેથી કરીને આ વાયરલ જે રોગો છે એનાથી બી આપણને પ્રિવેન્શન મળી શકે છે.
બિલકુલ, ખૂબ સરસ. કહેવાય કે એકંદરે જે અમુક અમુક જે વાતો ડોક્ટર સરે કરી એ ઓલમોસ્ટ એસઓપી છે અને એસઓપી એવી છે કે જો એનું રૂટીન બેઝ ઉપર જો પાલન કરવામાં આવે દર્શક મિત્રો, તો ચોક્કસથી ચોમાસાની ઋતુમાં કે જે ભેજવાળી ઋતુ હોય, બેક્ટેરિયલ ગ્રોથ આ ઋતુની અંદર વધારે જોવા મળે, તો એની અંદર આપણે પોતાના શરીરને, પોતાના પરિવારને સ્વસ્થ રાખી શકીએ. આ અમુક અમુક જે વસ્તુ છે જે આપણે ફોલો કરી શકીએ છીએ. नरेंद्र जी, जैसे कि बात करें कि सबसे पहले चीज आती है इम्यून पावर की, अगर इम्यून पावर बढ़ाना है तो कैसे बढ़ाएंगे, एक सबसे बड़ा क्वेश्चन आता है, क्योंकि बॉडी हर हर सीजन जो आती है ना, सीजन चेंज होती है तो उसके बीच में बॉडी हमेशा रिएक्ट करती है। तो रिएक्शन में कभी कभी क्या होता है, किसी को ज्यादा इफेक्ट हो जाता है, किसी को कम इफेक्ट होता है। जिसका इम्यून पावर अच्छा है तो उसको कम इफेक्ट होगा, जिसका इम्यून पावर लो है तो उसको ज्यादा इफेक्ट होगा। तो इम्यून सिस्टम बूस्ट करने के लिए क्या करना चाहिए एज अ वेलनेस कोच?
सही है, बहुत अच्छी बात है। तो सबसे पहली बात तो ये है कि ये जो बारिश का मौसम है, इसमें हमको बारिश से घबराने की जरूरत नहीं है। तो बारिश जैसे अपना बॉडी है ना, खुद का डॉक्टर खुद है, वो खुद ही अपना इम्यून स्ट्रांग करता है।
जी
तो जब से पहले तो बारिश आती है, सबसे पहले जाके बारिश को एंजॉय करो, बारिश में नहा लो, तो बॉडी को पता चले कि अभी बारिश का सीजन है और एंजॉय करना है। तो नेचुरल इम्यून इंटरनली वो बनाता है अपने आप, अंदर बॉडी स्ट्रांग करता है अपने आप को। हमको घबराना कहाँ पे है? जो खरा हुआ पानी है, ठहरा हुआ पानी है, वहां से घबराना है। बारिश से घबराने की जरूरत नहीं है। बारिश का मौसम जो है एंजॉय करने वाला मौसम है। ये श्रावण महीना है, एंजॉय करने वाला है। जितना आप खुश रहोगे, जितना एंजॉय करोगे, उतना बॉडी इंटरनली अपने आप स्ट्रांग होगा। दूसरा, हमको खाने पीने में ध्यान रखना है, वो खाने पीने में ये ध्यान रखना है कि जितना हो सके हम लिमिटेड खाएं, कम खाएं और लिक्विड ज्यादा लें। हार्ड फूड है, कुक्ड फूड है, वो हम कम लेते हैं तो अच्छा है। कुछ चीजें ऐसी हैं जो खाने से इम्यूनिटी अच्छा होता है, जैसे कि टमाटर है, वो खाने से इम्यूनिटी अच्छा होता है। और जैसे कि ये अपना लेमन है, नारंगी है, जो भी अवेलेबल ये जो साइट्रिक एसिड वाले फ्रूट्स हैं वो है। दूसरा, डाइजेशन इन दोनों में बहुत स्लो रहता है डाइजेशन, क्योंकि मौसम ऐसा है, ठंडा रहता है, गीला रहता है, धूप कम रहती है, तो ज्यादातर लोगों का डाइजेशन स्लो रहता है। तो इसके लिए हमको चबाने वाली चीजें कम और पीने वाली चीजों का ज्यादा यूज हमको करना है। जैसे दही का हमको यूज करना है, दही का जो पानी है उसका हमको यूज करना है। ये सब चीजें यूज करने से हम हमारा इम्यून स्ट्रांग करते हैं। खाने के अंदर कोशिश कीजिए कि खाने के अंदर हरी मिर्च अगर आती है तो अच्छा है। हरी मिर्च खाने से आपके लीवर को डाइजेशन करना इजी हो जाता है। तो अगर आप खाने में अगर आप हरी मिर्च खाते हैं तो रियली गुड, लेकिन ज्यादा तेल वाला, ज्यादा तला हुआ वो हमको नहीं खाना है, क्योंकि बारिश होती है तो लोगों का एक माइंडसेट है, मेंटल भी प्रिपेयर रहते हैं कि हमको भजिए खाने हैं, पकौड़े खाने हैं। घर पे ऑफकोर्स आप बना के खाते हैं, लेकिन बाहर का तो बिल्कुल नहीं, वो भी दोपहर के टाइम पे, सनसेट के बाद तो बिल्कुल भी नहीं।
<clears throat> कोई भी रीजन, कोई भी कॉज पे सनसेट के बाद तो आपको खाना ही नहीं है। जो भी खाना है सुबह को या दोपहर को खाते हो तो आपके बॉडी का जो एनर्जी है डाइजेशन की तरफ अगर कम यूज होता है तो आपकी बॉडी को और वायरसेस से फाइट करने के लिए वो स्ट्रांग रहता है।
બિલકુલ,
उसका एनर्जी डाइजेशन के पीछे यूज नहीं होना चाहिए, उसका एनर्जी अपने आप को स्ट्रांग करने यूज होना चाहिए। अगर हम बार बार खाते रहेंगे, बार बार खाते रहेंगे, बार बार खाते रहेंगे, फिर भूख लगी कुछ खा लिया खा लिया, तो बॉडी अपने एनर्जी वो डाइजेशन के पीछे यूज करता है, तो बाकी सब काम छूट जाते हैं। इसीलिए हमको कम खाना है, दोपहर के टाइम में खाना है, और ज्यादातर हमको जितना हो सके हमको ये हॉट चीजें, गर्म चीजें हम इसको इस टाइम दौरान लेते हैं तो बॉडी के लिए इजी हो जाता है अपने आप को स्ट्रांग करना, अपना इम्यूनिटी स्ट्रांग करना।
લિક્વિડ ફોર્મ.
और जैसे मैंने बताया ये टमाटर है, मिर्ची है, दही है, दही का पानी है, ये सब चीजें हमारी इम्यूनिटी स्ट्रांग करने के लिए बहुत ही हेल्पफुल रहते हैं, बहुत ही सपोर्ट करते हैं।
जी, Because अगर दही की बात करें तो दही is contain good bacteria, उसके अंदर गुड बैक्टीरिया होता है, तो एज अ प्रोबायोटिक्स वो यूज भी हो जाता है। तो अगर प्रोबायोटिक्स की बात करें तो प्रोबायोटिक्स के अंदर गुड बैक्टीरिया जो बॉडी के, और ज्यादातर जो भी चीज है अगर बॉडी के अंदर जाती है, बैड बैक्टीरिया का वो बढ़ जाएगा तो डेफिनेटली वो प्रॉब्लम होगा। तो इस वजह से शायद दही इस सीजन में अच्छा रहेगा कि फिर कैसे रहेगा?
जी जी। तो तेल वाली चीजें जो होती है, तेल वाली चीजें या जो ये अपना हाई कैलोरी चीजें हैं, वो चीजों को बॉडी को अगर डाइजेस्ट नहीं कर पाता है तो बॉडी क्या करता है, फैट में कन्वर्ट कर देता है।
जी
और जब वो बॉडी स्टोर करता है उसको, तो वहां पे बैड बैक्टीरिया जमा होते हैं। जहां पे ये दही जो प्रोबायोटिक आपने बताया उसका यहाँ पे इम्पोर्टेंट रोल है।
जी
वो जो बैड बैक्टीरिया है उसको मारने में, उसको फ्लश आउट करने में हेल्प करता है। इसके लिए ये बहुत ही जरूरी है। और प्रोबायोटिक आजकल मार्केट में भी अवेलेबल है, अगर वो भी कंज्यूम करते हैं तो भी अच्छी बात है। लेकिन और दही भी घर का दही, मार्केट का दही वो केमिकल वाला होता है तो वो हम सजेस्ट नहीं करते।
जी जी
हम घर पे आप दही जमाओ, घर पे दही बनाओ और घर का दही यूज करो, दही का पानी यूज करो।
बिल्कुल
आपके इंटरनल अगर गुड बैक्टीरिया आपके इंप्रूव होते हैं, प्रोबायोटिक मिलता है, तो बॉडी का डाइजेशन अच्छा होता है और बैड बैक्टीरिया को फ्लश आउट करने में उसके लिए इजी हो जाता है।
બિલકુલ. બરોબર સર, જે રીતેની આખી પરિસ્થિતિ છે કે અત્યારે એક બાજુ ચાંદીપુરા વાયરસનો ક્યાંક આકાર છે, તમે સમાચારમાં આપણે વાંચીએ તો અત્યારે ચાલીસ થી વધુ બાળકો એવા છે કે જે શંકાસ્પદ રીતે ચાંદીપુરા વાયરસથી ડેથ થઈ છે એમની. તો બાળકોની અંદર ક્યાંક આ સિઝન વધારે પડતી એક કહેવાય કે એક ઇન્ફેક્ટેડ એમના માટે સૌથી મોટું આ સિઝનની અંદર હોઈ શકે. અને આ સિઝનમાં પ્લસ તો બીજી વસ્તુ કે ફંગલ ઇન્ફેક્શન થવાના ચાન્સીસ પણ વધી જતા હોય છે. તો આ રીતે બાળકના પર્સપેક્ટિવથી વાત કરવી હોય તો બાળકે કેવી રીતે, પેરેન્ટ્સ પોતાના બાળકો માટે કેવી રીતે કાળજી રાખી શકે એમની ઇમ્યુન માટે, અને કદાચ ઘણી વખત નાનામાં નાની બીમારી એ મોટી બીમારી નોતરી શકતી હોય છે, તો આવી પરિસ્થિતિમાં ડોક્ટરનું કન્સલ્ટેશન કેટલું જરૂરી છે?
બહુ સાચી વાત કીધી. બાળકો રેગ્યુલર સ્કૂલે જતા હોય છે અને એક ક્લાસરૂમમાં ઘણા બધા બાળકો એકી સાથે રહેતા હોય છે, એટલે કોઈ એક બાળક બી માંદું પડે તો એ ક્લાસમાં આપણે જોઈએ છીએ કે બાકીના બધા બાળકો બી અફેક્ટ થતા હોય છે. પ્લસ બાળકો બહાર રમવા જતા હોય છે, ત્યાં મોસ્કીટો, સેન્ડફ્લાઇસ ને એ બધી વસ્તુઓનું બાઇટ થતું હોય એમને, અને એના કારણે બી આ જે ચાંદીપુરા વાયરસ છે it is આપણે સેન્ડફ્લાય એટલે ઇન્સેક્ટ બાઇટના કારણે થાય, સેન્ડફ્લાય કે મોસ્કીટો બાઇટના કારણે આપણને એ વાયરસ આપણા શરીરમાં આવતો હોય છે, બાળકોના શરીરમાં આવતો હોય છે. એટલે સૌથી પહેલી વહેલી વસ્તુ આ સિઝનમાં એક તો એ લોકોને સ્કૂલે જવું ફરજિયાત હોય, એટલે ગેધરિંગ આપણે અવોઇડ ના કરી શકીએ બાળકોમાં. પ્લસ એ લોકો ખુલ્લામાં રમતા હોય છે, એટલે આ બધા ઇન્સેક્ટ ને એ બધું કરડવાની, ગાર્ડનમાં રમવા જતા હોય છે, એટલે એ બધી વસ્તુના કારણે એ લોકો અફેક્ટ થાય છે. પ્લસ આ બાળકોમાં બહારનું ખાવા પીવાની આપણે જિજ્ઞાસા વધારે જ હોય છે, એ લોકોને ટેસ્ટી વસ્તુ ખાવી છે, બહારનું ફૂડ એ લોકો કન્ઝ્યુમ કરતા હોય, ઘણીવાર અનહાઇજેનિક ફૂડ ક્યાંક ને ક્યાંક કન્ઝ્યુમ કરતા, પ્લસ બહારનું પાણી પીવા પીવા તો એ લોકો સ્કૂલે જતા હોય અથવા બહાર જતા હોય તો ત્યાં બહારથી પાણી બી કન્ઝ્યુમ કરતા હોય. તો સૌથી પહેલી પહેલી વસ્તુ જયારે બાળકોને હેલ્થની આવે તો મેં તમને જેમ પહેલા કીધું એ રીતે સૌથી પહેલા તો બાળકોને જયારે બી આપણે એની ડાયટમાં તમે ગ્રીન લીફી વેજીટેબલ્સ છે, ફ્રૂટ્સ છે, એ બધું ઇન્ક્લુડ કરો કે જેથી કરીને બાળકોની ઇમ્યુનિટી સ્ટ્રોંગ થાય. પ્લસ એને પાણી, બાળકને એવી પ્રેક્ટિસ કરો કે પાણી પૂરતા પ્રમાણમાં પીવે. પ્લસ એને એવું સમજાવો કે ગરમ ખોરાક ખાય, નહીં કે બહારનો કોઈ બી બહારનો નાસ્તો કરવાનું વધારે પ્રિફર કરે કે આ બધી વસ્તુ કરે. પ્લસ તે સ્કૂલે જાય છે તો સ્કૂલે હેન્ડ હાઇજીનની એક હેબિટ પાડો. આજકાલની સ્કૂલોમાં તો બધા બાળકોને શીખવાડે છે હેન્ડ હાઇજીન કઈ રીતે હેન્ડ વોશ કરવા, પ્લસ આપણે નાકને મોઢાને અડતા પહેલા હેન્ડ વોશ કરવા, કોઈ આપણે છીંક આવે કે એવું કઈ આવે તો એના માટે રૂમાલનો યુઝ કરવો. એટલે આ બધી વસ્તુ જે નાની નાની સ્મોલ સ્મોલ હેબિટ છે એ બધી બાળકોમાં આપણે કેળવવાની જરૂર છે. સાથે સાથે જે બાળકોની સ્કૂલ છે, એના પ્લેગ્રાઉન્ડ છે, એની આજુબાજુ વોટર લોગિંગ થાય છે, જ્યાં મચ્છરોનો અને એનો ઉપદ્રવ થાય છે, એ બધું આપણે જે છે એ વોટર લોગિંગ ઓછું કરવું જોઈએ. પ્લસ દવાનો છંટકાવ કરીને જે મચ્છરોનો અને સેન્ડફ્લાયનો ઉપદ્રવ છે એ ઘટાડવો જોઈએ. પ્લસ બાળકો જયારે બહાર રમવા જાય છે ત્યારે ફૂલ સ્લીવના કપડાં પહેરાવીને બહાર મોકલો, મોસ્કીટો રિપેલન્ટ જે આવે છે એનો વપરાશ કરીને આપણે યુઝ કરો, જેથી કરીને બાળકોને આ મોસ્કીટો છે, સેન્ડફ્લાય છે એનું એ એમને બાઇટ ના થાય અને જેથી કરીને આપણા વાયરસથી આપણે બચી શકીએ. છતાં બી જો કોઈ બાળકને આજે તાવ આવે છે કે કોઈ ઇન્ફેક્શનના સિમ્પટમ્સ દેખાય છે તો એને સ્કૂલે મોકલવાનું ટાળો, એમને ઘરે રેસ્ટ કરાવો, જેથી કરીને બીજા બાળકોમાં ઇન્ફેક્શન ના થાય. પ્લસ એમનું જલ્દીથી જલ્દી એમના નજીકના પીડિયાટ્રિશિયન અથવા જે જનરલ ફિઝિશિયન હોય, એમના ફેમિલી ફિઝિશિયન, એમનો કોન્ટેક્ટ કરી અને વહેલી તકે એમની દવા કરાવો. ઘણી વખત આપણે એવું જોયું હોય છે કે મધર ફાધર પાસે બાળકોની થોડી ઘણી દવાઓ ઘરમાં જ રાખતા હોય છે અને જયારે સામાન્ય શરૂઆતમાં તાવ, શરદી ને એ બધું હોય છે તો ઘરેથી પોતાની રીતે દવા દેતો અથવા મેડિકલમાંથી ડાયરેક્ટ દવા લાવીને દેતો. ઘણી વખત એવું થાય છે કે આ કોઈ બી બીમારી, જે ચાંદીપુરા વાયરસ હોય કે ડેન્ગ્યુ હોય કે મલેરિયા હોય, ચિકનગુનિયા કે ટાઇફોઇડ, શરૂઆતના જે લક્ષણો હોય એ બધા બેક્ટેરિયા વાયરસના સરખા જેવા જ લાગતા હોય છે. સામાન્ય વાયરલ ઇન્ફેક્શન ને આ મેજર વાયરસના ઇન્ફેક્શનમાં શરૂઆતના જે તબક્કામાં તાવ, શરદી, ઉધરસ, માથાનો દુખાવો, આ બધી વસ્તુઓ જોવા મળતી હોય છે. જ્યારે એમનું રુદ્ર સ્વરૂપ જ્યારે શરીરમાં દેખાય છે ત્યારે એ ડિફરન્શિએટ આપણે આપણને થાય છે એઝ એ કોમન મેન તરીકે. પણ ડોક્ટર તમારે જે છે એ આમાં ક્વોલિફાઈડ હોય, એ લોકો અર્લી એના જે વોર્નિંગ સાઇન્સ એ પિક કરી શકે. એટલે જો તમને તાવ આવે છે અને ચોવીસ કલાકથી વધારે તાવ રહેશે તો તમારે તમારા જે નજીકના જે પીડિયાટ્રિશિયન છે અથવા ફેમિલી ફિઝિશિયન છે એનો કોન્ટેક્ટ કરવો જોઈએ. એ જે પ્રમાણે સલાહ આપે એ રીતે દવા અને રિપોર્ટો કરાવવા જોઈએ અને એના અનુરૂપ દવાઓ લેવી જોઈએ. અને એ જે બી કઈ પ્રિકોશન સમજાવે અને જે બી કઈ વસ્તુ તમને સમજાવે એ બધી વસ્તુનું પાલન કરીને એ રીતે આપણે આગળ વધવું જોઈએ, તો જેથી કરીને બાળકોમાં આ બધી બીમારીઓને છે વહેલા તબક્કામાં આપણે પકડી શકીએ અને વહેલા તબક્કામાં ઈલાજ ચાલુ થઈ જાય તો એના જે કોમ્પ્લિકેટેડ સ્વરૂપો છે એ આપણે અટકાવી શકીએ.
પણ બિલકુલ ક્યાંક હવે પરિસ્થિતિ એ પણ સિવિલ હોસ્પિટલની વાત કરીએ તો civil hospital superintendent Rakesh Rakesh sir દ્વારા જ્યારે વાતચીત થઈ હતી ત્યારે એમણે કીધું કે હવે એક ચાંદીપુરા વાયરસની અંદર પણ એક સ્ટેબિલાઇઝેશન જોવા મળી રહ્યું છે. એટલે ક્યાં ક્યાં આ પ્રોબ્લેમ ક્યાં થઈ રહ્યો છે સર, કે જ્યારે આટલા ચાલીસ બાળકોના ડેથ થયા તો ક્યાંક મેડિકલ લૂપહોલ્સ છે કે પછી હજુ આપણને એ ચાંદીપુરા વાયરસ ક્યાંક એકાએક આવી ગયો છે કે એના કારણે આ વસ્તુ થઈ રહી છે?
હા, ના, બેઝિકલી ઘણી વખત એવું થતું હોય છે કે બધા લોકોની ઇમ્યુન સિસ્ટમ અલગ અલગ હોય છે. હવે વાયરસ કઈ રીતે કોના બોડીમાં બિહેવ કરે છે એની કોઈ ટિપિકલ પેટર્ન ફિક્સ નથી હોતી.
જી
ઘણી વખત જે ચાંદીપુરા વાયરસમાં સામાન્ય ઇન્ફેક્શન લાગ્યા પછી, જેવી રીતે આપણે કોરોનામાં બી જોયું હતું કે ઘણા બધા લોકોને સામાન્ય તાવ, શરદી, ઉધરસના સિમ્ટમ્સ આવતા હતા અને શ્વાસની તકલીફ નથી થતી, એવી રીતે ચાંદીપુરામાં બી ઘણા બધા તાવ, શરદી, ઉધરસ, માથાના દુખાવા થાય છે, પણ એમને જે સિવિયર મેનિન્જાઇટિસના સિમ્ટમ્સ છે એ ડેવલપ ન થતા, એવું સિવિયર મેનિન્જાઇટિસ બી ડેવલપ ન, કારણ કે એના વાયરસ સામે જે બાળક સ્ટ્રોંગ ની ઇમ્યુનિટી સ્ટ્રોંગ હોવાના કારણે ક્યાંક ને ક્યાંક એ એની સામે રક્ષણ આપવા માટે હેલ્પફુલ થાય છે.
જી
પણ ઘણી વખત બાળકની ઇમ્યુન સિસ્ટમ વીક હોય અથવા જીનેટિકલી એમની ઇમ્યુન સિસ્ટમ એ રીતની હોય કે જેથી કરીને જ્યારે આ વાયરસ એમના બોડીમાં અંદર આવે છે ત્યારે એનો જે રિસ્પોન્સ મળવો જોઈએ એવો એવો મળતો નથી, અથવા મળે છે તો એટલો બધો વધારે મળે છે કે ઇમ્યુન સિસ્ટમ જ એમના આપણા બોડીને નુકસાન કરે છે. તો આવા રીઝનોના કારણે અમુક બાળકોમાં જે છે એનું જે કોમ્પ્લિકેટેડ સ્વરૂપ છે, જે આપણે સિવિયર મેનિન્જાઇટિસનું જે સ્વરૂપ જોયું છે એ એમાં જોવા મળે છે. અને જ્યારે સિવિયર મેનિન્જાઇટિસનું સ્વરૂપ સર્જાય છે ત્યારે એવા પેશન્ટોમાં મોર્ટાલિટી રેટ એટલે કે જે જીવનું જોખમ વધારે પ્રમાણમાં હોય છે અને એટલા કારણે છે ને આમાં જીવનું જોખમ વધારે સર્જાયેલું છે. એમાં આ કોઈ મેડિકલ લૂપહોલ્સની કે એની કોઈ વસ્તુ નથી, પણ આ બધા વાયરસ છે એમાં કોઈ પર્ટિક્યુલર એન્ટી વાયરલ દવાઓ નથી.
જી
આ બધી જ જે વાયરસ ડિસીઝ છે એમાં મોટા ભાગની જે ટ્રીટમેન્ટ છે એ સપોર્ટિવ ટ્રીટમેન્ટ છે કે જે તમારા જે જે બી ઓર્ગનની ઉપર અસર થઈ ઓર્ગનને સપોર્ટ કરવાની, પ્લસ જે બાકી બધી જે એન્ટી ઇન્ફ્લામેટરી, એન્ટીબાયોટિક્સ ને બધી વસ્તુઓ છે કે જે આ બીમારીના જે કોમ્પ્લિકેશનો છે એની સામે તમને હેલ્પ કરે છે. પણ જે વાયરસને આપણે મારી શકીએ એવી કોઈ પર્ટિક્યુલર દવાઓ જે છે એ વાયરસ માટે હોતી નથી. ઘણા બધા વાયરસ એવા હોય છે કે જેના માટે કોઈ, જેમ કે ડેન્ગ્યુ છે, ડેન્ગ્યુની કોઈ પર્ટિક્યુલર દવા નથી, એમ ચાંદીપુરા છે પોતાની કોઈ પર્ટિક્યુલર દવા નથી. આપણે જે બી ટ્રીટમેન્ટ કરીએ છીએ સપોર્ટિવ કરીએ છીએ અને પ્લસ આપણી જે બધા શરીરની તાસીર અલગ અલગ હોય એના કારણે આ તફાવત જોવા મળતો હોય છે કે અમુક બાળકોને ખાલી સામાન્ય તાવ, શરદી, માથાના દુખાવો જોવા મળે છે, જ્યારે અમુક લોકો વેન્ટિલેટર ઉપર જતા હોય છે ને એમનું મૃત્યુ થતું હોય છે.
जी बिल्कुल बिल्कुल। तो क्या अ, नरेंद्र जी, जैसे कि बात करें कि अगर ये चांदीपुरा वायरस की बात करें कि अ, और डेंगू की बात करें कि चिकनगुनिया की बात करें, सबके बीच में सेंटर में चीज आती है कि इम्यून सिस्टम। अगर बच्चों की खास करके बात करें तो इस सीजन में, जैसे कि मैंने अ, धर्मेश सर को पूछा वैसे ही आपको पूछ रहा हूँ कि बच्चों के लिए बेसिकली एक पर्टिकुलर क्या डाइट होना चाहिए, क्या प्रिकॉशंस होना चाहिए और पेरेंट्स क्या ध्यान रखें बच्चों के लिए ताकि ये सब सारे वायरस उनको इफेक्ट ना करें।
नहीं, देखो सबसे पहला ये है कि prevention is better than cure. कि हम अगर पहले से अपना ध्यान रखते हैं, केयर करते हैं, तो इस बड़ी तकलीफ आने से हम बच जाते हैं।
डेफिनेटली।
तो हमको ध्यान क्या रखना है, पहले घर के अंदर आजकल लोगों को बहुत शौक रहता है प्लांटिंग का, प्लांटेशन का, घर के अंदर ही अपने फूल पौधे के गमले वो लगा देते हैं। तो हो सके तो उनमें आप पानी मत डालो, या तो आप ऐसी जगह पे रखो जहाँ पे वो अपना उसके आसपास जो मच्छर होते हैं वो घर के अंदर नहीं आ पाए, घर के आसपास कहीं भी रुका हुआ पानी नहीं हो। ये सब केयर केयर करने की बातें हैं हमारे घर के आसपास सराउंडिंग्स में। दूसरा, बच्चों का स्ट्रेस लेवल इतना ज्यादा नहीं हो, कोई रीजन से बच्चे स्कूल नहीं जा पाए, ट्यूशन नहीं जा पाए, तो बच्चे का स्ट्रेस ले लेते हैं, तो बच्चों स्ट्रेस पे नहीं आना चाहिए, वो उनका ध्यान रखना है। बच्चों को फुल स्लीव्स, जैसे डॉक्टर साहब ने बताया कि फुल स्लीव्स पहनना है, फुल ये अपना सॉक्स पहनने हैं, फुल पैंट्स पहनने हैं, जितना हो सके अपने बॉडी को कवर्ड रखना है, जैसे हम उस मॉस्किटो बाइट से बच सके। प्लस आजकल ऐसे बहुत सारे वो आते भी हैं ट्यूब्स जो लगाते हैं जिससे मच्छर आसपास नहीं आते हैं।
जी।
नहीं तो आपके घर पे कोकोनट ऑयल है, पूरे बॉडी को मतलब सर के बाल से लेके पाँव के नाखून तक कोकोनट ऑयल लगा दो तो भी मच्छर आपसे दूर रहते हैं। ये छोटी छोटी बातें केयर करते हैं तो मच्छर हम तक नहीं आ पाते हैं। इम्यूनिटी स्ट्रॉन्ग करने के लिए जो सबसे बेस्ट ऑप्शन है बच्चों के लिए, उनकी नींद पूरी होनी चाहिए। अगर बच्चों की नींद कम रहती है स्कूल की वजह के, ट्यूशंस की वजह से, होमवर्क की वजह से, प्रोजेक्ट्स की वजह से, तो भी क्या होता है बच्चों का बॉडी स्ट्रेस में जाता है, जो इम्यूनिटी को इफेक्ट करता है। तो बच्चों की नींद कंप्लीट होनी चाहिए। एक घंटा ज्यादा सोते हैं तो नो प्रॉब्लम, प्रॉपर नींद है। और खाने पीने में जैसे मैंने बताया है कि बच्चों को हेल्दी फूड ज्यादा देना है। जैसे नींद में से उठते हैं बच्चों को आप दो बनाना खिला दो, banana is a complete meal. तो सुबह सुबह अगर बच्चे बनाना खाते हैं तो वो अपनी बॉडी को, उनको जो भी प्रोटीन चाहिए, कैल्शियम चाहिए, विटामिन डी चाहिए, मैग्नीशियम चाहिए, वो सब उनको बनाना से मिलता है। और आजकल जो बच्चे खाने पीने में चूजी हो गए हैं, ऐसा नहीं करना है। ये ऐसा टाइम है जहाँ पे जो भी सीजनल फ्रूट है, सीजनल फ्रूट है, वो सब बच्चों को खिलाना है, ताकि बॉडी को सपोर्ट मिले उसको काम करने के लिए, अपने आप को इंटरनली स्ट्रॉन्ग करने के लिए। ये बहुत ही इंपॉर्टेंट है। और दूसरा, हल्दी वाला दूध बिना चीनी का। आप अगर उसमें दूध में चीनी डालते हो तो अगेन वो चीनी जो है बच्चों के लिए नुकसान वाली है, हानिकारक है।
राइट।
हल्दी वाला दूध अगर आप बच्चों को पिलाते हैं तो is really great बच्चों का इम्यूनिटी स्ट्रॉन्ग करने के लिए। तो जैसे मैंने बताया, मॉर्निंग में बनाना हो गया, वो बच्चों के लिए अच्छा है। हल्दी वाला दूध हो गया, वो बच्चों के लिए अच्छा है।
जी।
प्रॉपर नींद है, वो अच्छा हो गया।
बिल्कुल।
और दूसरा, ये बच्चों को कोई भी बात से डराना नहीं है कि ऐसा हो जाएगा, ऐसा हो जाएगा, ऐसा कोई कोई भी नेगेटिव बातें बच्चों के आगे मत करो। तो बच्चे जब खुश रहते हैं, एंजॉय करते हैं ये सीजन, तो इंटरनली अपने आप स्ट्रांग बनते हैं।
જી, બિલકુલ બિલકુલ. તો ડેફિનેટલી દર્શક મિત્રો, જે રીતેની વાતચીત છે કે બાળકો માટે ખાસ તો ઇમ્યુનિટી અંદરથી કોમ્પ્રોમાઇઝ ના થાય એનું ધ્યાન રાખવાનું છે. અને એક છેલ્લો પ્રશ્ન, સાઠ સેકન્ડ છે ધર્મેશ સર, લોકોને વીકેન્ડની અંદર બહાર ખાવાનો એક ચટકો હોય છે કે વીકમાં એક દિવસ તો બહાર ખાવું, પરંતુ પર્ટિક્યુલર આ સિઝનને લઈને લોકોને શું મેસેજ આપશો?
અ, ખાસ કરીને આ વાત- વાતાવરણના હિસાબે જયારે વરસાદી વાતાવરણ હોય છે ત્યારે આપણે જે ગટરનું પાણી ને પીવાના સ્ત્રોત વચ્ચે પાણીના જે ક્યાંક ને ક્યાંક ક્રોસ કોન્ટામિનેશન થતું હોય છે અને એના લીધે છે જે છે આપણે જે બેક્ટેરિયા છે અને વાયરસ છે એ બધી વસ્તુઓ અ, અ, નું જે પીવાના પાણીમાં પ્રમાણ જોવા મળે છે. એટલે કોલેરા છે, ટાઇફોઇડ છે, હિપેટાઇટિસ એ છે, હિપેટાઇટિસ ઈ છે, આ બધા જે રોગો છે એનું પ્રમાણ વધારે જોવા મળતું અને ડાયરિયા વોમિટિંગ છે એનું પ્રમાણ બી વધારે જોવા મળતું. પ્લસ આ ઋતુમાં ભેજવાળા વાતાવરણમાં બેક્ટેરિયા, વાયરસ, ફંગસનો ગ્રોથ વધારે, એટલે બહાર જે કોઈ બી ખાવાનું હોય છે એ ઝડપથી બગડી જાય છે. પ્લસ ખુલ્લા વાતાવરણમાં મોસ્કીટો, માખી અને જે અ, જીવ જીવજંતુના કારણે કોન્ટામિનેશન ફૂડનું, જે ઓપન ફૂડ જે માર્કેટમાં આપણે બહાર અ, ખાવાનું રાખીએ, જ્યાં બહાર ખુલ્લો ખોરાક હોય એમાં કોન્ટામિનેશન થવાની શક્યતાઓ વધી જાય છે. અને એના લીધે ક્યાંક ને ક્યાંક છે આપણે જ્યારે બી બહાર જઈને ખોરાક કન્ઝ્યુમ કરીએ છીએ તો એમાં એ ખોરાકની મારફતે એ બેક્ટેરિયા યુક્ત ખોરાક અથવા ફંગસ કે વાયરસ યુક્ત ખોરાક આપણા પેટમાં જતા હોય છે અને જેના કારણે આપણને રોગ થતા હોય છે.
જી,
એટલે બને ત્યાં સુધી તમે બહાર ખુલ્લામાં ખાવાનું અવોઇડ કરો. અ, જે હાઇજેનિક ફૂડ છે અને ગરમ તાજો ખોરાક છે એ ખાવાનું પસંદ કરો, પ્રિફરેબલી હોમ ફૂડ, બરાબર? કે આજે તમે ઘરે બનાવેલો તાજો ખોરાક છે અને ઘરે અ, બનાવો ત્યારે બી બનાવ્યા પછી ખોરાકને ઢાંકીને રાખો અને તરત કરવાનું રાખો, જેથી કરીને ઘરના ખોરાકમાં બી આપણે જે આ બધી વસ્તુઓ છે એ ના થાય.
બિલકુલ બિલકુલ.
પ્લસ બહાર ઘણા લોકોને હોય છે કે ટ્રાવેલિંગ વાળી જોબ હોય છે, જેને બહાર ખાવું જ પડે છે, જે ના છૂટકે એમની પાસે બીજો ઓપ્શન નથી, તો એવા લોકોએ કોઈ ચોખ્ખાઈ વાળી જગ્યા હોય, જે બંધ રેસ્ટોરન્ટ હોય અને જ્યાં હાઇજેનિક રીતે ખોરાક સર્વ થતો હોય ને બનતો હોય એવી જગ્યાએ ખોરાક ખાવાનું પસંદ કરો, નહીં કે બહારની લારીઓમાં ને ખુલ્લી જગ્યાએ ખોરાક ખાવાનું.
જી, બિલકુલ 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 બિલકુલ.
પ્લસ ખાસ કરીને પાણી મોટા મોટું ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. મોટા ભાગના રોગો છે પાણીજન્ય રોગો.
જી જી જી
એટલે પાણી જ્યારે બી તમે બહારનું કન્ઝ્યુમ કરો છો ત્યારે હંમેશા ધ્યાન રાખવાનું કે તમે મિનરલ વોટર છે તમારું ઘરેથી સાથે કેરી કરીને જવાનું અથવા તમે મિનરલ વોટર.
જી. કાં તો પછી વોર્મ વોટર, વોર્મ વોટરનો ઉપયોગ ઘરેથી લઈને આવે તો. બિલકુલ બિલકુલ.
હા, એટલે ઘરેથી તમે જયારે ફિલ્ટર વાળી વસ્તુ, ફિલ્ટર વાળું પાણી અથવા ગરમ પાણી કરીને ઠંડુ કરીને એનો વપરાશ કરો, એ વધારે યોગ્ય છે મારી દ્રષ્ટિએ.
તમે જી જી બિલકુલ બિલકુલ. સમયની મર્યાદા નડી ગઈ છે, પરંતુ દર્શક મિત્રો, જે રીતે ડોક્ટર સાહેબે અને નરેન્દ્ર રામચંદ્રાની વેલનેસ કોચે જે રીતે આપણને તમામ વિગતો આપી અને માહિતી આપી, એડલ્ટથી લઈને બાળકો સુધીની કે કેવી રીતે આ ચોમાસામાં, ખાસ કરીને આ સિઝનમાં કેવી રીતે પોતાના સ્વાસ્થ્યને પ્રોટેક્ટ કરવું કે ઇમ્યુન સિસ્ટમ વધારવી. જો આ ચોક્કસથી આ અમુક અમુક વસ્તુઓનો ફોલો કરશો તો ચોક્કસથી તમને ચોમાસાની અંદર સારી એવી ઇમ્યુન સિસ્ટમ તમે તમારી વિકસાવી શકશો. આપણી સાથે જોડાયા નરેન્દ્ર રામચંદાની, ડોક્ટર ધર્મેશ ભટ્ટી, આપ બંને જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ બંનેનો આભાર. Thank you very much.
Thank you, thank you.
Thank you, thank
દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર. Thank you.